મહુધા તાલુકાના ફિણાવ તાબે વજપુરાના 35 પરિવારોને પાક્કા રોડની ઝંખના, સ્થાનિકોએ જિલ્લા વિકાસ અધિકારીને આવેદન આપ્યું. મહુધાના ફિણાવ તાબે વજપુરામાં 35 પરિવારો પાક્કા રસ્તાથી વંચિત, વરસાદી પાણીનો નિકાલ ન થતાં બાળકોને શાળામાં જવા મુશ્કેલી. વજપુરામાં 500થી વધુ નાગરિકો વસવાટ કરે છે. વજાપુરા વિસ્તારમાં વર્ષોથી દેવી પૂજકો વસવાટ કરે છે, જેમાં 500થી વધુ નાગરિકો પોતાની પેઢીમાંથી મેળવેલ જમીનમાં રહે છે. આ વિસ્તારમાં ગામ સુધી જવાના પાક્કા રસ્તેથી નાગરિકો ખેતર અને કાચી નળીવાળા રસ્તે પસાર થવા મજબૂર બન્યા. બાળકોને શાળામાં જવાથી માંડી દૂધની ડેરીમાં દૂધ આપવા માટે પણ કાચા રસ્તાનો ઉપયોગ કરવો પડે છે. અગાઉ આ મુદ્દે કલેક્ટર અને મુખ્યમંત્રીને લેખિત પત્ર આપી રજૂઆત કરાઈ હતી. તેનો યોગ્ય ઉકેલ ન આવતા સ્થાનિકોએ નડિયાદ જિલ્લા વિકાસ અધિકારીને આવેદન આપી રજૂઆત કરી. સ્થાનિકોની માંગ રજૂઆતના પગલે નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં જન આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી.
હાથ આડા રાખો, બસ ઊભા રહેજો.
જી, આપનું નામ?
મારું નામ તળપદા સુરેશભાઈ સોમાભાઈ. હું રહું છું ફીણાવ ગામના વિસ્તારના વજાપુરાના વિસ્તારમાં.
શું સમસ્યા છે વજાપુરાની, શું કહેશો?
સાહેબ, ગંભીર સમસ્યા છે રસ્તા બાબતની. અમારે અત્યારે 30 વર્ષથી અમારો વસવાટ છે. ઘણી બધી રજૂઆતો કરી પણ અમારી રસ્તાની માંગ પૂરી થતી નથી. અમારા છોકરાઓનું ભણતર ખોરવાઈ ગયેલું છે. ચોમાસામાં દૂધ ભરવા જવાની સમસ્યા બહુ આકરી પડી છે. કંઈ બજારમાં જવું હોય લાવવા, કંઈ ડિલિવરીના કેસમાં હોય, કંઈ આવી બધી ગંભીર રસ્તાઓ માટે અમે બધો સામનો કરવો પડે છે.
કેટલા વર્ષથી આ સમસ્યા?
આ 30 વર્ષની સમસ્યા છે સાહેબ.
કેટલા પરિવારો વસવાટ કરે છે?
35થી 50 ઘરની વસ્તી છે સાહેબ, એમાં 500 જણનો વસવાટ છે સાહેબ.
આજે આપ જિલ્લા વિકાસ અધિકારીને
આ આવેદન આપ્યું છે સાહેબ. અત્યારે અમે હવે સાહેબને રસ્તા બાબતની રજૂઆતે કીધું.
શું રજૂઆત કરી?
સાહેબે એવું જવાબ આપ્યો છે કે તાત્કાલિક ધોરણે હું આ રજૂઆત કરીને તમારી સાંભળીને નિકાલ કરાવી દઈશ.
આ રજૂઆતને આધીન આગળ શું કાર્યવાહી થવાની?
સરકાર જે કરે સાહેબ, જલ્દી એનો ખુલાસો આપે અમને.